તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો ઘણાને એ પ્રશ્ન હતા કે તમે FMC Legend ક્યારે યુઝ કરવું જોઈએ અથવા તો જે લિટમસ કંપનીનું જે મની બેંક આવે છે એનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ, તો મેં એના વિશે માહિતી આપો. ઘણાના એવા પ્રશ્ન હતા એટલે કીધું આપણે વિડીયો બનાવીએ અને તમારા સુધી પહોંચાડીએ કે કઈ અવસ્થાએ યુઝ કરવું જોઈએ, કયા કયા પાકમાં યુઝ કરવું જોઈએ અને શું માપ રાખીને યુઝ કરવું જોઈએ અને કઈ કયા ટાઈમે એનો ઉપયોગ કરવો જોઈએ અને કેટલા પ્રમાણમાં એક એકરમાં કે વીઘામાં આપવું જોઈએ, તો એના વિશે માહિતી આપવાના છીએ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. તમે કોઈ બી પાક તમે વાવેતર કરેલું હોય, ધાણા, જીરું, વરિયાળી, ઘઉં, કોઈ બી પાકમાં તમે ઉપયોગ કરી શકો છો, જેમાં સારું એવું ફ્લાવરિંગ અથવા તો ફળ બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય એમાં તમે ઉપયોગ કરી શકો છો. તો હું માફી ચાહું છું કે એક બાજુમાં પ્રસંગના લીધે વાહનનો અવાજ તમને વધારે સંભળાતો હોય તો એના લીધે હું માફી ચાહું છું, થોડો એને ઇગ્નોર કરજો. પણ વિડીયો ખૂબ ઉપયોગી છે એટલે આપણે આજે બનાવવો પડ્યો છે. એટલે કેમ કે હવે ટાઈમ એનો આવી ગયો છે કે જે અવસ્થાએ પાક આવી ગયો છે એમાં તમારે આ વસ્તુનો ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. તો તો સૌથી પહેલાં વાત કરીએ જે એફએમસીનું Legend છે, તો એ એક ઓર્ગેનિક fertilizer ટાઈપ આવે છે, એટલે એમાં ઓર્ગેનિક potash આવે છે અને sulphur આવે છે, એવા તત્વો એમાં આવે છે, potash અને sulphur. એટલે તમારે જો કોઈ લોકોને યુઝ કરવું હોય ખેડૂત મિત્રોને, તો જ્યારે કોઈ બી પાક હોય એમાં સારું એવું ફળ બંધાવવાની શરૂઆત થઈ જાય ત્યારે તમારે એનો ઉપયોગ કરવાનો છે. અને જો તમારે એનો ઉપયોગ કરવો હોય તો એક પંપમાં ચાર ગ્રામ જેટલું તમે આપી શકો છો, અથવા તો એક એકરમાં એકસો વીસ ગ્રામ જેટલું તમારે આપવાનું છે, એટલે તમને સારું એવું પરિણામ જોવા મળે. એટલે potash potash અને sulphur હોવાથી એમાં તમે એમાં કોઈ બી પાકમાં ઉપયોગ કરો એટલે ફળની સાઇઝ, આકાર અને કદ મોટું કરે અને સારું એવું લાઇટિંગ આવે અને ફળ વધારે બંધાય અને વજન વધારે પૂરે, એટલે તમને ઉત્પાદન ઝાઝું મળી રહે. આ રીતના કામ કરતા હોય અને sulphur એમાં આવે છે, એટલે તમે કોઈ તેલીબિયા પાકમાં રાયડો છે એવી વસ્તુમાં યુઝ કરતા હોય તો તેમાં તેલની ટકાવારીમાં પણ થોડોક તમને સુધારો જોવા મળે અને બંનેનું કોમ્બિનેશન પોટાશની અને સલ્ફરની ઉપણ છોડમાં દૂર થાય એટલે છોડમાં એકદમ સારી એવી ફૂટ જોવા મળે અને ગ્રીનરી જોવા મળે. તો આ રીતના જે ખેડૂત મિત્રો યુઝ કરવા માંગતા હોય એ લોકો કરી શકે છે. કોઈ બી પાકમાં તમે ઉપયોગ કરી શકો અને કોઈ બી દવા સાથે મિશ્રણમાં તમે આપી શકો આપી શકો છો. પણ તમારે એક પંપમાં ચારથી પાંચ ગ્રામ જેટલું આપવાનું છે અને એક એકરમાં એકસો વીસ ગ્રામ જેટલું આપવાનું છે અને તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. તેમાં potash, જે ઓર્ગેનિક potash આવે એનું વીસ ટકા જેટલું હોય અને sulphur દોઢ ટકા આજુબાજુ એનું પ્રમાણ અંદર આવતું હોય છે FMC લેજન્ડમાં. ને મારું તો થોડીક ભલામણ છે, જે ખેડૂત મિત્રોને સારા એવા ફળ બંધાઈ ગયા છે જીરાનું અત્યારે તો મેન પાક જીરું, એમાં જે વરિયાળી બેસી ગઈ છે સારી એવી, તેમાં તમે ઉપયોગ કરી શકો છો. ચારથી પાંચ ગ્રામ જેટલું આપવાનું અને દસથી પંદર દિવસ પછી બીજો રાઉન્ડ લઈ લો તો તમને ઉત્પાદનમાં પણ પંદર વીસ ટકા જેટલો ફેરફાર જોવા મળે. જે દાણો સારો બંધાય અને સારો વજનમાં નીકળે અને બજાર ભાવ સારો મળે, જે લાઇટિંગ મળે એટલે તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જે ખેડૂત મિત્રો મની બેંકનું કહેતા હતા અને એનો ઉપયોગ કરવો છે તો હું તમને જણાવી દઉં કે જે લિટમસ કંપનીનું મની બેંક આવે એ કંપની એ રીતના કહે છે કે એ એક બાયોસ્ટિમ્યુલન્ટ છે. પહેલાં હું તમને કહી દઉં, એટલે તમારે એ ઉપયોગ કરવું હોય તો એ કે જમીન અંદર જે થતા હોય પાક એની એમાં તમે ઉપયોગ કરો તો તમને વધારે રિઝલ્ટ જોવા મળે. બટાકા છે, લસણ છે, ડુંગળી છે, આદુ છે, એવી તમે પાક હોય જે મગફળી, ટૂંકમાં જે જમીન અંદર પાક થતા હોય એમાં ઉપયોગ કરો તો તમને વધારે રિઝલ્ટ જોવા મળે. ફળમાં ટકાવારી સુધારે. જે મગફળીની એવી વસ્તુ હોય તો તેમાં જે ઝીણું ખોખું બંધાતું હોય એમાં તમે ઉપયોગ કરો તો એ ઝીણું ખોખાની સંખ્યા ઘટાડે છે અને સારું એવું ઉત્પાદન મળે. આકારમાં વધારો કરે, ક્વોલિટી તેલની ટકાવારીમાં સુધારો કરે. ટૂંકમાં એની ટકાવારી જે એમાં વસ્તુ બાયોસ્ટિમ્યુલન્ટ છે એટલે એમાં કંઈ એવું વધારે મેં ઘણું રિસર્ચ કર્યું કે એમાં શું શું તત્વ નાખેલા છે તો એવું કાંઈ મને જાણવા ના મળ્યું. પણ આટલું કંપનીમાં એ પ્રમાણે ભલામણ હતી કે તમે જમીન અંદર જે પાક થતો હોય એમાં ઉપયોગ કરો તો તમને વધારે રિઝલ્ટ જોવા મળે. લસણ, ડુંગળી, બટાકા અને એવી વસ્તુમાં તમને વધારે જોવા મળે. પણ તમે ઉપયોગ એ લોકો એ પણ પ્રમાણે કહે છે કે તમે કપાસ છે, મગફળી છે, ભીંડો છે, ટમેટા છે એ પાકમાં પણ યુઝ કરી શકો તો એમાં પણ સારું એવું ફ્લાવરિંગ આવે અને ફળ ફૂલ સારું એવું બંધાય એ રીતના પણ ભલામણ થોડીક કરેલી છે. એટલે ટૂંકમાં જમીનમાં તમે જે પાક થતા હોય એમાં પણ ઉપયોગ કરી શકો અને બહારનું જે પાક હોય એમાં માટે પણ ઉપયોગ કરી શકો. અત્યારે ઘણાને એવા પ્રશ્ન છે કે અમારે જીરામાં યુઝ કરવું છે તો તમે જીરામાં પણ યુઝ કરી શકો. તો તમારે લિટમસ યુઝ કરવું હોય તો લિટમસનું જે મની બેંક યુઝ કરવું હોય તો તમારે એક પંપમાં પચાસ ગ્રામ અને જો પિયતમાં આપવું હોય તો એક એકરમાં પાંચસો ગ્રામ જેટલું પિયતમાં આપવાનું છે. તો આ થઈ ગઈ આપણે લિટમસ કંપનીના મની બેંક વિશે. મની બેંકનું પણ રિઝલ્ટ સારું છે. મેં રિઝલ્ટ એના જોયેલા છે, ધાણામાં ને એ પાકમાં મેં યુઝ કરેલું છે આપણા જે ગ્રાહક હતા એને, એમાં પણ રિઝલ્ટ જોવા મળે છે. એટલે બે રીતના કામ કરે. વધારે રિઝલ્ટ તો કંપની પ્રમાણે એમ કહે છે કે જે જમીન અંદર થતા હોય એમાં રિઝલ્ટ જોવા મળે. એટલે મારી ભલામણ છે કે તમારી જે પસંદ હોય, તમારે ટ્રાય કરવું હોય તો તમે ચોક્કસ કરી શકો. પણ આપણે રિઝલ્ટ જોયેલું છે. ને સાંજે એક લાઈવમાં એવો પણ પ્રશ્ન હતો, મેં મની બેંક યુઝ કર્યું પણ એટલું રિઝલ્ટ ના મળ્યું, તો એને કઈ રીતના યુઝ કર્યું હોય આપણને બહુ આઈડિયા નથી અને કેટલું માપ રાખીને યુઝ કર્યું હોય અને એક એકરમાં કેટલું આપેલું છે એ આપણને આઈડિયા નથી. એટલે હું કંઈ વધારે એના વિશે નહીં કહું. એનું રિઝલ્ટ મેં જોયું છે એટલે જે ફૂલની ખેતી કરતા હોય, મેં ફૂલમાં રિઝલ્ટ જોયું છે અને ધાણામાં રિઝલ્ટ જોયેલું છે, બહુ સારું રિઝલ્ટ આવે છે. એકદમ ફૂલમાં યુઝ કરે તો લાઇટિંગ ફૂલની બહુ સારી આવે છે, જલ્દીથી કરમાતું નથી, એવા બધા ઘણા ફાયદા થાય છે. કેમ કે ફૂલની ખેતી કરતા હોય તમે કટિંગ કરો એટલે માર્કેટ સુધી લઈ જવામાં ઘણો ટાઈમ લાગતો, એટલે ફૂલ કરમાઈ જાય, એટલે એમાં પણ મેં બહુ સારું રિઝલ્ટ મની બેંકનું જોયેલું છે. અને ધાણામાં પણ, ધાણામાં એકદમ લાઇટિંગ અને ભરાવદાર દાણો થઈ જાય છે. એટલે એ રીતના કામ કરતું હોય તો તમે ધાણામાં યુઝથી જો તમે જીરામાં યુઝ કરી શકો, રાયડામાં યુઝ કરી શકો, કોઈ બી ટૂંકમાં પાકમાં યુઝ કરી શકો તમારે કરવું હોય, પણ એક પંપમાં તમારે પચાસ ગ્રામ જેટલું આપવાનું છે. પણ મારી ભલામણ છે તમે FMC Legend અથવા જીરો બાવન ચોત્રીસ સાથે બોરોન અથવા તો તમે લિક્વિડ ફોર્મમાં potash જે ગ્રેડવાળું આવે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આટલી મારી ભલામણ છે. જે લોકોને ફળ સારા બેસી ગયા છે, વરિયાળી સારી બેસી ગઈ છે ને હવે એકથી બે રાઉન્ડમાં કોઈ બી પાક હોય તો એ પાકવાની પાકી જાય ટૂંકમાં, તો એમાં તમારે ઉપયોગ કરવાનો છે અને સારું એવું ઉત્પાદન મળશે અને સારું એવું રિઝલ્ટ મળશે. બજાર ભાવમાં પણ તમને ઘણો ફેરફાર જોવા મળે, કેમ કે તે ફળનો જે કલર હોય એ એકદમ લાઇટિંગમાં આણી દે. તમે આવી જીરો બાવન પોટાશવાળી દવાનો ઉપયોગ કરો, બોરોન કે એવી વસ્તુ, એટલે ફળમાં એકદમ લાઇટિંગ આવે અને આકાર મોટું થાય, એટલે બજાર પણ થોડુંક વધારે આવે અને ઉત્પાદન પણ વીસ પચીસ ટકા જેટલું ઉત્પાદન આવે. અને જે મની બેંક યુઝ કરવા માંગતા હોય તે મગફળીને એવા પાકમાં યુઝ કરતા હોય તો પચીસથી ત્રીસ ટકા જેટલું ઉત્પાદન વધારે છે, એ લોકોનું એવું કેવું છે. તો જે ખેડૂત મિત્રો જે આવા ગ્રેડવાળા ખાતરનો જીરો બાવન ચોત્રીસ છે, બોરોન છે, FMC Legend છે, મની બેંક છે, તે એનો ઉપયોગ કરી શકે છે. પણ સારો એવો પાક આવી ગયો હોય પાક ઉપર એકથી બે રાઉન્ડમાં બધી પાક કમ્પ્લીટ થઈ જાય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. પણ જીરામાં એક થોડીક કાળજી અત્યારે ખાસ લેવાની છે કે જે ખેડૂત મિત્રોને પાક ઉપર જીરું આવી ગયું હોય, ટૂંકમાં એકથી બે રાઉન્ડમાં જીરું પાકી જાય એમ હોય, તો તમારે થ્રીપ્સ અને મોલોમસી અને ગળાની જે દવા આવે એનો તમારે સાથે સ્પ્રે કરવાનો છે. કેમ કે થ્રીપ થોડીક આવે તો પણ દાણો ઝીણો પડે અને શોષાય તો પણ વજનમાં ઘટાડો આવે, એટલે આપણે એ પણ કાળજી લેવાની છે અને મોલામસીની કાળજી લેવાની છે. પણ તમારે અવશ્ય જીરો બાવન ચોત્રીસ છે, FMC Legend છે, બોરોન છે, potash છે, આ તમે ખાતર કે તમે લિક્વિડ ફોર્મમાં યુઝ કરતા હોય તો તમારે બે રાઉન્ડ ફરજિયાત લેવાના છે, એટલે તમને સારું એવું ઉત્પાદન જોવા મળે અને સારું એવું રિઝલ્ટ પણ દેખાય. મદદ કરેલી હોય તો સારું એવું ઉત્પાદન પણ મળે. તો આટલી થોડીક કાળજી લેવાની છે. અને જે ખેડૂત મિત્રોએ યુઝ કરેલું છે એ ખેડૂત મિત્રોને ખબર જ હશે કે એનું રિઝલ્ટ કેવું છે અને ઉત્પાદનમાં કેટલો ફેરફાર થાય છે. પણ વીસ પચીસ ટકાનું જો તમે બેથી ત્રણ રાઉન્ડ આપો જીરો બાવન ચોત્રીસ પોટાશવાળી દવાના, તો તમને એટલું ઉત્પાદન વધારે મળે. તો આટલી થોડીક મારી ભલામણ હતી. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. અને તમારે હવે આના પછી વિડીયોમાં તમારે શેના વિશે માહિતી જોઈતી છે તે મને નીચે કોમેન્ટ કરીને જણાવો, તો વિડીયો બનાવવાની વધારે મજા આવે અને તમને પણ જોવાની મજા આવે, તમારા જે પ્રશ્ન હોય એ સોલ્વ થાય અને મને પણ ખબર પડે કે આવા આવા ખેડૂતને પ્રશ્ન છે તો હું એના વિશે વિડીયો બનાવું. ખાલી તમે નીચે ખાલી કોમેન્ટ કરી દો. વિડીયો તમે જોવો છો મને ખબર છે, પણ તમારે કોમેન્ટ કરવાની છે કે આના વિશે વિજયભાઈ માહિતી આપો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એના વિશે પણ માહિતી આપીશું. ને સાંજે એ પણ પ્રશ્ન હતો કે તમે તલની પણ માહિતી આપજો. તો તલ જ્યારે આપણા અત્યારે ઉગી ગયા છે બે થી ત્રણ દિવસમાં, હવે એમાં શું કાળજી લેવી અથવા શું સારવાર કરવી, કઈ દવાનો ઉપયોગ કરવો એટલે ઝડપથી વિકાસ થાય, સારું એવી માવજત કરેલી હોય તો સારું એવું ઉત્પાદન મળે, એના વિશે પણ આપણે વિડીયો બનાવીશું. જે લોકોએ તલનું વાવેતર કરેલું છે, કાળા તલનું વાવેતર કર્યું હોય તો એ ભલે અને સફેદ તલનું વાવેતર કરેલું હોય એના વિશે પણ આપણે વિડીયો બનાવીશું. તો જે ખેડૂત મિત્રો નવા હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આપણે ઝડપથી પાંચ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો વિડીયોને. તો આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. જય ભારત.